ત્યારે લોકસભાની ચૂંટણીમાં મતદાન જાગૃતિનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મતદાનના પર્વને તહેવાર સમજીને ઉજવવા માટે અપીલ કરવામાં આવી. વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. બોપલની સ્કૂલમાં મોક પોલ દ્વારા મતદાન જાગૃતિનો પ્રયાસ કરાયો છે. મત મારી પહેલી ફરજ દ્વારા મતદાન જાગૃતિનો પ્રયાસ કર્યો. લોકસભાની ચૂંટણીમાં મતદાન જાગૃતિ માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. મતદાનના પર્વને તહેવાર સમજીને ઉજવવા માટે અપીલ કરાઈ.
અમે આ ગરમીના જે પડી રહી છે, તો અમે એક આ નવો કોન્સેપ્ટ લાવ્યા કે ભાઈ, લોકો વેકેશનમાં આઉટ ઓફ સાઈડ ન જાય. અત્યારે અમે સ્કૂલ બી અમે નોર્મલી ત્રીસમી એપ્રિલ સુધી ચાલે, પણ આ ઇલેક્શનના બેઝ પર અમે દસમી સ્કૂલ સુધી ચલાવીએ છીએ અને મેક્સિમમ પેરેન્ટ્સ અને અમારા ટુ થાઉઝન્ડ બચ્ચાઓ ભણે છે. કરીબ પાંચ હજાર લોકો વોટિંગ્સ મેક્સિમમ કરવા જાય સ્કૂલના પેરેન્ટ્સો, એના માટેનો કોન્સેપ્ટ છે. અને અમારા જે સ્કૂલના સ્ટુડન્ટે જે પાંચ પાર્ટીઓ બનાવીને એમને પોતે પ્રચાર કરશે અને એનું વોટિંગ્સનું અવેરનેસ લાવવા માટે અમે આ કરેલું છે.
और आज का डेट हमने खास के डिसाइड किया क्योंकि कल सेवेंथ लोकल इलेक्शंस है, तो आज हमारे बच्चे ये मैसेज पेरेंट्स को पहुंचाए कि अपना रिस्पॉन्सिबिलिटीज़, जो सिविक रिस्पॉन्सिबिलिटीज़ है अपना वोट देने का, वो हक पूरा उपयोग करने के लिए कल ये मैसेज दे रहे हैं पेरेंट्स के लिए।
आज ये नाइन टेंथ के बच्चों ने स्टार्ट किया है पार्टी बनाना, क्या एजेंडा होना चाहिए, क्या उनका मैनिफेस्टो होना चाहिए। डाउन the line ये एक हफ्ते दस दिन से ये तैयारी कर रहे हैं, क्लासेस में जा रहे हैं, ये अवेयरनेस दे रहे हैं कि ये आपका राइट है, फंडामेंटल राइट है और उसको राइट वे में यूज़ करना है, क्योंकि जो भी आज आप राइट यूज़ करोगे, ये तो हमने स्कूल में किया है कि वन ईयर के लिए ये बच्चे करेंगे, बट ये अवेयरनेस डाउन the line जा रहा है कि जो जिसको भी आप सेलेक्ट करोगे you have to bear them for five years. तो आज आप कोई भी गलत इंसान को वोट मत देना।
લોકશાહીના પર્વમાં સૌ કોઈએ મતદાન કરવું જોઈએ અને લોકશાહીનું પર્વ આવતીકાલથી સાતમી મે થવાનું છે, કાઉન્ટડાઉન બાકી છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં મતદાન જાગૃતિ માટે સ્કૂલો તરફથી પણ અલગ અલગ આયોજનો કરવામાં આવતા હોય છે અને સ્ટુડન્ટ્સ કેવી રીતે વોટ આપી શકે છે ભવિષ્યમાં તે પ્રકારની આખી પ્રતિકૃતિ અને એક નાટ્યાત્મક આખું ઉદાહરણ છે તે અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. તમામ સ્ટુડન્ટ્સ દ્વારા એક પોલિટિકલ પાર્ટી ઊભી કરવામાં આવી, ચૂંટણી પ્રચાર પણ કરવામાં આવ્યો અને સાથે જ મતદાન કરવા માટે પોતાના પરિવારજનોને પણ સ્ટુડન્ટ્સ અપીલ કરે તે માટેની તમામ જે નાટ્યાત્મક આખું એક ચિત્ર ઊભું કરવામાં આવ્યું અને એક વિશેષ વ્યવસ્થાઓ છે તે મતદાનને લઈને કરવામાં આવી. મતદાન જાગૃતિના પ્રયત્ન સાથે ભવિષ્યની પેઢી જે વિદ્યાર્થીઓ કહેવાય છે અને તે પોતાનો કિંમતી મત મત શા માટે આપે અને કેમ આપે તેની પણ લોકજાગૃતિ માટેનો એક પ્રયત્ન છે તે તુલિપ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.